જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે તમને ખ્યાલ જ છે કે ચાર જૂનના દિવસે ચૂંટણીનું જે પરિણામ છે એ આવ્યું છે અને પરિણામ બાદ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ત્રીજી વખત પ્રધાનમંત્રીના જે શપથ છે એ લીધેલા છે અને ત્રીજી વખત એમને પ્રધાનમંત્રીનો કાર્યભાર છે એ મળેલો છે. હવે ત્રીજી ટર્મ્સની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અમુક મોટી જાહેરાતો છે એ કરી છે. હજુ એક મહિનો નથી થયો એ પહેલાં જ અમુક મોટી જાહેરાતો છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતો અને સામાન્ય માણસના હિતની અંદર કરવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે આ જાહેરાત શું છે અને આનાથી ગરીબ, મધ્યમ અને ખેડૂત વર્ગને શું ફાયદો થવાનો છે. હવે પ્રધાનમંત્રી જ્યારે સત્તાની અંદર આવ્યા ત્યારે તેમણે પ્રથમ ફાઇલ ઉપર જે સહી કરી એની અંદર એમને વીસ હજાર કરોડની કિસાન સન્માન નિધિ યોજના છે એને મંજૂરી આપી છે. હવે કિસાન સન્માન નિધિ યોજનાની આપણે વાત કરીએ તો કિસાન સન્માન નિધિ અંતર્ગત દરેક જે ખેડૂત છે એને વર્ષે છ હજાર રૂપિયાની સહાય છે એ કરવામાં આવે છે અને આના માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરવું પણ ફરજિયાત છે. હવે કેન્દ્રની ખેડૂત કલ્યાણ યોજના હેઠળ દેશના નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતો છે એને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ આપવામાં આવે છે. આને કિસાન સન્માન નિધિ છે એ કહેવામાં આવે છે અને મોદી સરકારે તેના સત્તરમા હપ્તાની મંજૂરી છે એ આપી છે. એટલે કે અત્યાર સુધી જ્યારે નરેન્દ્રભાઈ મોદી સત્તાની અંદર પ્રથમવાર આવ્યા હતા ત્યારબાદ તેમણે કિસાન સન્માન નિધિ યોજના છે એ જાહેર કરી હતી અને અત્યાર સુધીની અંદર આપણે વાત કરીએ તો ટોટલ ખેડૂતોને સોળ હપ્તાઓ છે એ જમા કરાવવામાં આવ્યા છે. સોળ હપ્તાની અંદર એક છે હપ્તો છે એ બે હજાર રૂપિયાનો હોય છે અને હવે સત્તાની અંદર આવતા જ જે સત્તરમો હપ્તો છે એની મંજૂરી છે એ આપેલી છે. એટલે કે ટૂંક સમયની અંદર ખેડૂતોના ખાતાની અંદર સત્તરમો બે હજાર રૂપિયાનો હપ્તો છે એ પણ જમા થશે. હવે એ પહેલાં અમુક ખેડૂતો છે એની સબસિડી અને જે છે એ બંધ થઈ ગઈ છે. એના માટે ખેડૂતોએ કિસાન સન્માન નિધિનું પોર્ટલ છે એના ઉપર ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. ઈ કેવાયસી છે એ તમે ઘરે બેઠા ઓનલાઈન પણ કરી શકો છો મોબાઈલની મદદથી, અને જો તમે ગામડાની અંદર રહો છો તો ઈ ગ્રામનું જે પોર્ટલ છે ત્યાં જઈ અને ગ્રામ પંચાયતની મદદથી પણ તમે ઈ કેવાયસી છે એ કરી શકો છો. આની અંદર ખેડૂતનું જે આધાર કાર્ડ છે એને વેલિડેટ કરવામાં આવે છે, એટલે કે આધાર નંબર છે એના ઉપર એક ઓટીપી જાય છે અને એ ઓટીપી છે એને તમને વેરીફાઈ કરવાનો હોય છે. તો ખેડૂતનું ઈ કેવાયસી છે થઈ જાય છે. ઈ કેવાયસીની જે મહત્વપૂર્ણ વાત છે એ છે કે ઈ કેવાયસી એટલા માટે ચાલુ કરવામાં આવ્યું છે કે આની અંદર અમુક ખેડૂતો જે લાભાર્થી નથી એ પણ આનો લાભ લે છે, તો એવું ખેડૂતો છે એને લાભમાંથી બાકાત કરી દેવાય અને જે ખેડૂતો પાત્રતા ધરાવે છે એમને જ આ હપ્તો છે મળી શકે. અને ત્યારબાદ જો બીજી યોજનાઓ ચાલુ કરવામાં આવે તો એવા ખેડૂતો છે એને આઈડેન્ટિફાઈ કરવા ઇઝીલી રહે, એટલા માટે ઈ કેવાયસી છે ચાલુ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમારી સરકાર, એટલે કે નરેન્દ્રભાઈ મોદીની જે સરકાર છે એ ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. એટલા માટે જ સત્તાની અંદર ફરી આવતા તેમણે કલ્યાણ માટે પહેલો નિર્ણય છે એ કર્યો છે અને આગામી સમયમાં પણ ખેડૂતો અને ખેતી ક્ષેત્રે વધુમાં વધુ કામ છે એ સરકાર કરતી રહેશે. હવે પીએમ પદ સંભાળ્યા બાદ નરેન્દ્રભાઈ મોદીએ સૌથી પહેલાં પીએમ કિસાન સાથે જોડાયેલી જે ફાઇલ છે એના ઉપર હસ્તાક્ષર કર્યા હતા અને આ નિર્ણય બાદ પીએમ કિસાન ફંડનો સત્તરમો હપ્તો છે એ ખેડૂતોને આપવામાં આવશે. મોદી સરકારના આ નિર્ણયથી લગભગ નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતો છે એને ફાયદો થશે અને આ યોજના અંતર્ગત વીસ હજાર કરોડ રૂપિયા છે એ ખેડૂતોને વહેંચવામાં આવશે. ત્યારબાદ આપણે બીજી વાત કરીએ તો પ્રધાનમંત્રીની સરકારની અંદર આવ્યા ત્યારબાદ જે પહેલી કેબિનેટ બેઠક મળી એની અંદર પણ એક મહત્ત્વનો નિર્ણય છે કરવામાં આવ્યો. મોદી સરકારની જે પહેલી કેબિનેટ બેઠક છે એની અંદર સામાન્ય લોકોને આવાસની જરૂરિયાત છે એને પહોંચી વળવા માટે ટોટલ ત્રણ કરોડ વધારાના મકાન છે બનાવવા માટે સહાય આપવાનો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એને પણ આગામી વર્ષો માટે વધારી દેવામાં આવી છે. પાંચ વર્ષની આપણે વાત કરીએ તો ટોટલ ચાર કરોડ જેટલા મકાનો છે એ બનેલા છે અને હવે ત્રણ કરોડ નવા મકાનો છે એને મંજૂરી મળેલી છે. એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત દેશના વિવિધ જગ્યાએ ત્રણ કરોડ જેટલા આવાસો છે બનશે અને આ જે આવાસ છે એ ગરીબ અને મધ્યમ વર્ગો છે એને ફાળવવામાં આવશે. આના માટે વખતો વખત જે પણ જિલ્લા પંચાયત અથવા તો જે પણ જિલ્લો હોય છે અથવા તો અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીઝ હોય છે ત્યાંથી ઓનલાઈન ફોર્મ્સ છે ભરાતા હોય છે. તો એ ટાઈમે એક પોર્ટલ છે ઓપન થતો હોય છે અને એ ટાઈમે લોકો છે એની અંદર આવાસનો લાભ મેળવવા માટે ફોર્મ છે એ ભરતા હોય છે. હવે આ તમામ મકાનો પીએમ આવાસ યોજના અંતર્ગત બનાવવામાં આવશે અને પીએમ આવાસ યોજના છે એને વધુ લંબાવવામાં આવી છે. એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એને લંબાવી દેવામાં આવી છે અને આના અંતર્ગત હવે ત્રણ કરોડ નવા ઘર પણ છે એ બનાવવામાં આવશે અને આનાથી ગરીબ અને મધ્યમ વર્ગ છે એને ઘણો બધો ફાયદો થવાનો છે. તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.